જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે દેવ શક્તિનો અનુભવ. માતાજીના મંદિર સામે કે ફોટા સામે આટલું ખાલી કરી જોવો, ભક્તિનો સાચો અર્થ તમે સમજી જશો. જો મિત્રો આ વિડીયો તમારી જોડે આવ્યો હશે તો કોઈ કારણથી આવ્યો હશે, તો વિડીયોને અંત સુધી જોવો, બરાબર? બીજું, આ એક અનુભવ છે, સાચી ભક્તિનો અનુભવ છે. દેવ શક્તિનો અનુભવ કરવા ઈચ્છતું હોય તેના માટે આ વિડીયો છે. આમાં કોઈ પણ મંત્રતંત્રની વાત નથી, કોઈ ટૂના ટોટકાની વાત નથી. આ એક સાત્વિક પ્રયોગ છે જે કોઈ પણ અવસ્થાનો વ્યક્તિ કરી શકે છે. વૃદ્ધ હોય તે પણ કરી શકે છે, નાની વેન્યા હોય તે પણ કરી શકે છે. આનીમય કોઈ ગુરુની કે કોઈ આજ્ઞાની પણ જરૂર નથી, કરી શકે છે. આ એક પ્રયોગ છે જે તમે સમજો તો બહુ ખતરનાક સાબિત થઈ શકે છે. બહુ જ જોરદાર પ્રયોગ છે. આમાં કોઈ પણ સાધન કે એની જરૂર પડશે નહીં, ખાલી જરૂર પડશે તે છે ત્યાગની. ત્યાગ એટલે શું? છોડવું. અમુક વસ્તુ તમે આ છોડીને કરી શકો છો અને તમે આનો સો ટકા અનુભવ કરી શકો છો. તો કેવા માણસો આનો અનુભવ કરી શકશે એ પણ હું તમને જણાવું છું. આ અનુભવ, આ પ્રયોગનો અનુભવ જે કરી શકે એ જ માણસ કરી શકે. પહેલાં તો એના પર કે કોઈનો ખાડ ના હોવો જોઈએ, ઈર્ષા ના હોવી જોઈએ, બરાબર? કોઈ પણ કામનો લોભ ના હોવો જોઈએ, કોઈ મોહ ના હોવો જોઈએ. આ જે વસ્તુ મૂકીને આ પ્રયોગ કરવા કે આ અનુભવ કરવા બેસે એને જ આ અનુભવ થશે, એને જ ખબર પડશે કે દેવશક્તિ છે. બીજું કે ભક્તિ કોને કહેવાય અસલમાં? જે આ ભક્તિની વાત કરું ને મિત્રો, એ છે અસલ ભક્તિ, એ છે સાચી ભક્તિ. તો તમારે શું કરવાનું છે? તો માતાજીના મંદિર સામે અથવા તો માતાજીના ફોટાની સામે તમારે જઈને બેસી જવાનું. તો મિત્રો, કોઈ પણ પ્રયોગ હોય, સાધના હોય કે વિધિ હોય, પવિત્ર થઈને ત્યાં બેસવાનું. એટલે કે બેસીને કોઈ પણ પ્રકારનું આસન લઈ લેવાનું. આસન ના હોય તો પણ ચાલશે, આસન હોય તો બેસ્ટ. તમારું મઢ હોય તો મઢ જતા રહો, મંદિર ના હોય કે મઢ ના હોય તો તમે જે માતાજીને માનતા હોય કે જે કુળદેવીને માનતા હોય, ઈષ્ટદેવ છે, ઘરનું જે મંદિર છે એમાં કોઈ દેવ છે, એમાં તમારી આસ્થા છે, એના ચિત્ર કે ફોટા સામે બેસી જાઓ, દીવો પગટાવો. જે તમારા ઘરમાં જે ચાલતું હોય તમારી ઈચ્છાથી, નહીં પગટાવો તો પણ ચાલશે. તમે અગરબત્તી કરો તો પણ તમારા ઈચ્છાથી, નહીં કરો તો પણ ચાલશે. ધૂપ કરો, ગૂગલ છે, લોબાન છે, કરો તો પણ ચાલશે, નહીં કરો તો પણ ચાલશે, બેસ્ટ છે. આમાં કોઈ પણ પ્રકારની ભૂલ નહીં થાય, એની જવાબદારી મારી છે. આનું કોઈ વિઘ્ન નહીં આવે એની જવાબદારી મારી છે. આવું એટલે કહું છું, માતાજીની ભક્તિ કરવામાં કોઈ દિવસ વિઘ્ન ના આવે. માતાજીની ભક્તિ કરવાથી માતાજી રુષ્ટ ના થાય. તો આ છે સાચી ભક્તિ. હવે શું કરવાનું છે એ તમને જણાવું. ત્યાં જઈને, બરાબર, જ્યારે તમે એ જગ્યાએ જતા રહો, મઢ છે, મંદિર છે, ફોટાની સામે, ત્યારે તમે એકલા હોવા જોઈએ, એકાંતનું વાતાવરણ હોવું જોઈએ, બરાબર. તમારે તમારું ઘર સંસાર ભૂલી જવાનું છે, તમે કોણ છો એ પણ ભૂલી જવાનું છે, તમે આખો દિવસ શું કર્યું એ પણ ભૂલી જવાનું છે, શું કામ ધંધો છે એ પણ ભૂલી જવાનું, શું કરવાનું છે, શું શું તમારી જીવનમાં પરેશાની ચાલે છે એ બધું ભૂલી જવાનું છે. આ બધું ભૂલીને તમારે ત્યાં બેસવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારે ધ્યાનની સ્થિતિમાં બેઠવાનું છે, બરાબર. હવે હું તમને એ નથી કહેતો કે આ મુદ્રાથી બેસજો. તમે જે રીતે ધ્યાનથી બેસો એ રીતે મઢ સામે, મંદિર સામે, ફોટા સામે બેસો, બરાબર. દીવો પગટાવીને સામે બેસીને જે પણ દેવ છે, બરાબર, એના નામનું ધ્યાન ધરવાનું. હવે ધ્યાન તમારે કેવી રીતે કરવું એ જણાવી દઉં.
મોઢાથી ઉચ્ચારણ ના થવું જોઈએ, બરાબર? તમારે તમારો જે શ્વાસ છે, બરોબર, શ્વાસ ઉપર ફોકસ કરવાનું છે, ધ્યાન ધરવાનું છે તમારા શ્વાસ શ્વાસ ઉપર. એ જે શ્વાસ શ્વાસ છે એમાં જે છે તે તમારી માતાજીનું નામ ધરવાનું છે, બરાબર? સમજી ગયા? ફરીથી કહું છું, જે તમારો શ્વાસ છે, શ્વાસ છોડો, બરોબર, અને શ્વાસ લો, એમાં તમને લાગે કે શ્વાસ લેવામાં પણ દેવનું નામ આવે છે ને શ્વાસ છોડવામાં પણ દેવનું નામ આવે છે. દેવનું નામનું તમને ધ્વનિ મનાવવા લાગે કે તમે સમજી જજો કે તમે માતાજીના ધ્યાનમાં જતા રહ્યા છો. હવે જે દેવ શક્તિનો અનુભવ છે, આ તમે આ કોઈ ટાઈમ બંધી નથી કે તમે કોઈ પણ ટાઈમ લગીન બેસી શકો છો. એક જ વસ્તુ છે કે દુનિયા તમારે ભૂલી જવાની છે. બસ તમારો જે શ્વાસ છે એની માતાજીનું નામ લેવાનું, આમ છોડવાનું છે, પ્રયત્ન કરવાનો. જ્યારે તમે શ્વાસ છોડવાનો અને અંદર લેવામાં એ શ્વાસની પ્રક્રિયા વગર ઉચ્ચારણ કરે, વગર યાદ કરે, જો એ નામ ગુંજન થાય કે એ નામ તમને લાગે એનું ઉચ્ચારણ મારા શ્વાસમાં શ્વાસોમાં થાય છે, ત્યારબાદ મિત્રો તમે ફર્સ્ટ રીતે તમે જોઈ શકશો. એ અનુભવ છે, એ જ દેવ શક્તિનો અનુભવ છે. એ મિત્રો સાચી ભક્તિનો અનુભવ છે. આટલું તમે કોઈ સંબંધીની પાબંદી નથી, આટલું તમે કરીને ખાલી ઊભા થશો, બરાબર, એટલે તમને દેવ શક્તિનો અનુભવ થશે. જો ભક્તિ કોને કહેવાય એ પણ સમજી જશો. મારે લાંબુ તમને સમજાવવાની જરૂર નથી, ખાલી હું તમને એક જ વસ્તુ કહેવા માગું છું. આ જે પણ મિત્રો કરે તે મારા ચેનલના મિત્રો સભ્યો જે પણ કરે, અનુભવ કરવાની ઈચ્છા હોય એ ખાલી એટલું જ વસ્તુ કરજો. અનુભવ તમે કોમેન્ટ દ્વારા મને જણાવજો કે કેવો રહ્યો તમારો અનુભવ દેવશક્તિનો, સાચી ભક્તિનો અનુભવ. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, વિડીયોને શેર કરજો. જય માતાજી મિત્રો.